એકવાર અમે અમારા રિલેટિવને ત્યાં બેસવા ગયા. એટલે ત્યાં બેઠા, વાતોચીતો કરી, નાસ્તો પાણી કર્યા. ત્યાં અમારી પહેલાં જ ઓલરેડી એક મહેમાન અગાઉથી આવી ગયા હતા અને તેમને એક નવ વર્ષનો છોકરો હતો, બાબો હતો. એટલે તે એના પપ્પાના મોબાઈલમાં કંઈ ફોટોસ જોતો હતો અથવા તો ગેમ રમતો હતો. પછી બને છે એવું કે એના ફોનમાં કોઈકનો ફોન આવે છે, એટલે એના પપ્પાને ખબર પડી જાય છે કે મારા ફોનમાં કોઈકનો ફોન આવ્યો. એટલે એ નંબર અથવા તો નામ સેવ કરેલું હતું એ જોવે છે ને પછી તરત જ એના છોકરાને એમ કહે છે કે એમ કહી દે કે મારા ડેડી નથી, આવશે એટલે ફોન કરાવીશ. એટલે છોકરાને તો શું હોય, આપણે કહીએ એ રીતે કરે. એટલે છોકરો બહાર જાય છે ને તરત જ એ પ્રમાણે જવાબ આપી દે છે. મજાની વાત તો એ છે કે આપણે જ આપણા છોકરાઓને સંસ્કાર આપીએ છીએ અને સંસ્કારનો એક ભાગ પણ પૂરો પાડીએ છીએ કે ખોટું ન બોલવું જોઈએ, હંમેશા સત્ય બોલવું જોઈએ, સત્યનો સાથ આપવો જોઈએ. ખોટું બોલીએ તો આપણને પાપ લાગે ને આપણું કર્મ આપણે ભોગવવું પડે. આવી સલાહો આપતા હોય છે અને આપણે જ એની દ્રષ્ટિએ ખોટું બોલીએ છીએ, ખોટું વર્તન કરીએ છીએ. એટલે મહત્ત્વની વાત તો એ છે કે બાળકને જે આપણે સલાહ આપીએ છીએ ને જે શબ્દોમાં એને કહીએ છીએ ને સારી વાતો, એના કરતાં એ જોઈને વધારે અનુકરણ કરતો હોય છે, શીખતો હોય છે. એ ખૂબ અગત્યની અને મહત્ત્વની બાબત છે. એવી જ એક વાત મારે તમારી સાથે શેર કરવી છે કે એક દેવદાન નામની વ્યક્તિ હતી અને એનો બાળક જે હતો એને સાત આઠ વર્ષનો બાળક હતો, એને રોજ વાર્તાઓ કે સરસ મજાની વાતો કે. તો એક દિવસ એક વિશેષ વાત એ કીધી કે ભગવાન સર્વત્ર છે, બધી જ જગ્યાએ છે. આપણે જે જગ્યાએ જઈએ છીએ ત્યાં કણે કણમાં ઈશ્વર વસે છે, ઈશ્વરનો વાસ છે. ભગવાન હર હંમેશ આપણી સાથે હોય છે અને આપણામાં પણ ઈશ્વરનો વાસ હોય છે. એવી રીતે બધી સારી સારી વાતો કરી. પછી એક સમય એવો આવે છે કપરો કે દેવદાન ના ખેતરમાં કંઈ નથી હોતું, કારણ કે દુકાળ પડ્યો હોય છે, પાક કે કશું નથી ઉગતું. એટલા માટે હવે શું કરવું એ થોડીક સમસ્યા હતી. એટલે એની નીતિ છે થોડીક બગડી જાય છે, ખોટા રસ્તા ઉપર થોડોક વળવા માંડે છે. અને એક દિવસ છે એના બાળકનું નામ ગોપાલ હોય છે અને એમ કહે છે અડધી રાતે કે તું મારી સાથે ચાલ. એટલે અડધી રાતે એ ગોપાલને લઈને અને ગામની બહાર એક ખેતર આવેલું હતું બીજાનું, એ ખેતરમાં જાય છે અને મોલ ઉપાડવાનું નક્કી કરે છે, પાક ઉપાડવાનું નક્કી કરે છે. અને એના બાળક ગોપાલને એને છીંડા પાસે ઊભો રાખે છે ને એમ કહે છે કે જો તું અહીંયા ઊભો રહે, કોઈ પણ આવે ને તો તું મને અવાજ મારી દે છે, હું ઊભો થઈ જઈશ. જેવો તે પાકને કાપવા માટે બેસે છે ત્યાં જ ગોપાલ એના પિતાને એમ કહે છે કે પિતાજી થોભો.
એટલે એના પપ્પા છે, છોકરાના પિતા દેવદાનભાઈ, એ ઊભા થઈ જાય છે, ખેડૂત ઊભો થઈ જાય છે અને તેના છોકરા પાસે જઈને આમ તેમ જોવા માંડે છે ને એમ કહે છે કે ક્યાં કોણ છે, અહીંયા કોઈ દેખાતું તો નથી. ત્યારે ગોપાલ એમ કહે છે કે પિતાજી, તમે જ કીધું તું ને કે ઈશ્વર દેખાતા નથી, પરંતુ ઈશ્વર સર્વત્ર છે, બધી જ જગ્યાએ છે. તો તમે આ વસ્તુ કરો છો, ચોરી કરો છો, તો ભગવાન તો આપણને જોતો જ હશે. હમ તમે જ કીધું હતું ને કણે કણમાં વ્યાપ્ત છે ભગવાન, વ્યાપેલો છે ઈશ્વર, તો આપણને એ દરેક કાર્ય કરતા જોવે છે, તો તમે આ કાર્ય કરો છો એ તો ભગવાન જોતા જ હશે. ત્યારે દેવદાનભાઈની નજર ખૂબ નીચી થઈ જાય છે. એને ખૂબ અફસોસ થાય છે કે આ વાત વસ્તુ મારાથી ખોટી થઈ ગઈ, પરંતુ એ ચોરી કરવાના પાપથી તેના છોકરાના કારણે, ગોપાલના કારણે બચી જાય છે. કહેવાનો મતલબ એ છે કે બાળકો આપણને સતત સીસીટીવી કેમેરાની જેમ જોતા હોય છે ને એક રેડિયોની જેમ સાંભળતા હોય છે. આપણને એમ થાય છે કે બાળકને કંઈ ખબર નથી પડતી, પરંતુ બાળક બધું જ જુએ છે, બધું જ જાણે છે અને બધું જ સમજે છે. Thank you so much.